પ્રેમપરા ખાતે અનેરો પર્યાવરણ જાગૃતિ અભિયાન એકી સાથે ૪૫૦૦ વૃક્ષોનું કરવામાં આવ્યું વિતરણ. વિસાવદર તાલુકાના પ્રેમપરા ગામ ખાતે સ્વ રત્નાભાઈ લાધાભાઈ સાવલિયા, સ્વ સોનાયબેન રત્નાભાઈ સાવલિયાના સ્મરણાર્થે તેમના પુત્રો મનુભાઈ તેમજ વલ્લભભાઈ દ્વારા એક પર્યાવરણ જાગૃતિ અભિયાન વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો અંતર્ગત સમગ્ર પ્રેમપરા ગ્રામજનોને આ એક પ્રાકૃતિના જતન અને આવનારી યુવા પેઢીને એક કુદરતી વારસો મળે તેવા ઉમદા હેતુથી પ્રથમ ૪૫૦૦ જેટલા ફળાવ વૃક્ષો કલમનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમસ્ત પ્રેમપરા ગ્રામજનોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. જેમાં એક ઘર દીઠ 8 વૃક્ષોની કલમો આપવામાં આવી હતી, જેમાં આંબાની કલમ 4, આંબલી 1, લાલ સીતાફળ, સફેદ સીતાફળ, લીબુડી 1 એમ કુલ 8 વૃક્ષોની કલમો આપવામાં આવી હતી. તેમજ અન્ય ફળાવ વૃક્ષો પણ આપવામાં આવ્યા હતા. અહેવાલ કૌશિક ગીરી ગોસ્વામી.
રોજ અમારા ગામમાં પ્રેમપરા મુકામે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં અને એક સામાજિક વનીકરણ અને અમારા ગામના દાતાશ્રી મનુભાઈ સાવલિયા દ્વારા એક એનો કોન્સેપ્ટ છે કે ગામની અંદર વધુમાં વધુ વૃક્ષ વવાય એટલા માટેથીને એણે આંબાની કલમો ઓછામાં ઓછી 5,000 જેટલી કલમો આખા ગામની અંદર વિતરણ કરેલ છે. તેમજ સામાજિક વનીકરણ દ્વારા લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યા મંદિરના ગ્રાઉન્ડની અંદર આશરે 600 જેટલા રોપા વન વિભાગ દ્વારા વાવવામાં આવેલ છે. અને અમારા ગામે એક નવો કોન્સેપ્ટ આપ્યો છે મનુભાઈ દ્વારા કે જે કલમું છે એ વેચાતી લઈ અને ગામ લોકોને આપેલી છે, જેથી કરીને કલમું છે એ ફળાવ ઝાડ છે અને બધાય વાવે એટલા માટે થઈને ઘરે ઘરે જઈ અને એક ઘર દીઠ 8-8 કલમુના વિતરણ કરેલ છે, જે બહુ સરાહનીય કામગીરી છે. એ બાબતથીને અમે એમનું પણ સન્માન કરેલું હતું. અને સાથે સાથે વન વિભાગ દ્વારા અને જે કાંઈ રોપવાની જરૂરિયાત છે ગામની અંદર એ પણ એ લોકો પૂરી કરે છે. એટલે અમારા ગામની અંદર ઓછામાં ઓછા 5થી 6 હજાર વૃક્ષોનું વાવેતર અત્યારે થઈ રહ્યું છે અને એ વૃક્ષો બધાય કમ્પ્લીટલી ઉછેરવાની જવાબદારી ગામ લોકોએ લીધી છે. આવી રીતે દરેક ગામની અંદર જો થાય તો એક હરિયાળું ગામ બને અને આપણી જે આવનારી પેઢી છે એને પણ વરસાદ અને એના માટે મોટો ફાયદો થાય. અસ્તુ, વંદે માતરમ.